જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો એકવાર ફરીવાર આપણે આપણી ગેરેજ ઉપર આવી ગયા અને બોબીભાઈ કોમ કરે અને આપણું સાઇન બાઇક રિપેર કરવા માટે આવ્યું, તો રિપેર કરવા આલી દીધું અને લોક સેટ નાખવાનો હતો તો ઘરે પડ્યો, તો આપણે લાઈન આલી દીધો છે. જો મથી દિવાળીની દાડે, આ દિવાળી દાડે ને કાલે પડતા દિવસ ને બેસતાવાના દિવસે ગેરેજ વસ્તુ એવી છે કે બંધ જ નહીં રહે, કેમ કે અમારે તો કાલથી રજા પડી જાય શોપિંગ ઉપર. આજે ખાલી આજનો દિવસ જ ચાલુ છે, એ લગભગ 9 વાગ્યા સુધી. તો આપણું ડ્રીમ બાઇક ને આપણું પહેલું બાઇક, જેને સૌથી વધારે હું રાખતો હોય ને બાઇક, તો મારું સાઇન છે. ખરેખર R1 એક દાડો મેલ દઉં, ગાડી મેલ દઉં, પણ મારું સાઇન ના મેલું. તો સાઇન તમને બતાવી દઉં કે મારું ડ્રીમ બાઇક કયું છે. ને હું ફર્સ્ટ અમે પહેલાં બાઇક લાવ્યા હોય ને તો મારું સાઇન લાવ્યા હતા અમે. ને હું પહેલાં જે પહેલી દોન નોકરી લાગ્યો હતો ને હોન્ડાની શોરૂમમાં, તો મારા ભાઈ પહેલું બાઇક મને હુંપ્યું હોય ને તો સાઇન હુંપ્યું હતું. એ દાડાનું મારા હાથમાં છે. તો R1 કરતી પણ વધારે એને મહત્વ આલું છું કે આપણું પહેલું બાઇક એર્યું છે, એના કારણથી. તો તમને બાઇક બતાવી દઉં આપણે રિપેર કરવા. આમ તો દર દિવાળી એવું હતું મારે કે હું એને આખું નવું બનાવતો, ખાલી એની બોડી છોડીને, એન્જિન છોડીને જે ટોટલી બોડી આવતી નવી નાખતો. પણ આ ફેરે એવું બન્યું હોય કે હું શોપિંગના કારણથી કોમ નહીં કરી ગયો. એના કારણથી બોબીભાઈને કીધું કે તમે જે જે વસ્તુ લાવવું હોય એ લાવી દો, કાલે હું ફ્રી જ છું. એના કારણથી હું કાલે આખો દિવસ ગેરેજ ઉપર આવ્યો અને આખું બાઇક આપણે તૈયાર કરીશું. તો પહેલાં તમને બાઇક બતાવી દઉં. લગભગ ઘણા ઘણા દિવસથી બંધ પડ્યું, એક મહિનાથી. પહેલાં બાઇક બતાવી દઉં, જો. ને આપણા અંગાથ આવ્યો છે રંજીત. ને આપણી ગેરેજનું બોર્ડ એની જ છે, હજી બદલ્યું નહીં. હર્ષિત ઓટો ગેરેજ. ને બોબી એનો નંબર માર્યો છે રીતે જુઓ. હે ચિયો ચો નાખ્યો? આ ગોળો નાખ્યો આર્યો, એ ચાલુ થયો. જો, આપણે જ નાખ્યો જ નહીં, જેમ કે આપણે સવારે ના આજે 100 વાગે નાખી જતા ઘેર. એના કારણે બોબી લેટ કોમ કરે ને બહુ મોડા ઘેર જાય, જેમ કે કોમ એને વધારે હોય. એના કારણથી આપણે કાલ રજા એટલે આપણે કાલ આખો દિવસ ગેરેજ ઉપર જ રહેવાનું છે ને આપણું બાઇક રિપેર કરવાનું છે. કેમ કે R1 તો હું એના મોલ્લા દિવસે સર્વિસ કરીને કમ્પ્લીટ કરીને લઈ ગયો હતો. ને હવે બાકી છે મારે ખાલી સાઇન ને એક મારા પપ્પાનું બાઇક છે જે એરું રિપેર કરવા લાવવાનું છે, એ પણ કાલે સર્વિસમાં લાવી ગયો એટલે એની સર્વિસ પટી જાય, બીજું બધું કામકાજ આપણે પટી જાય. અને એક બીજું મારું બાઇક હતું સ્ટનર, એ સ્ટનર ઘણા ટાઈમથી બંધ પડ્યું છે ને એને આખું મોડિફાઈડ કરવાનું છે. પણ આપણે દિવાળી પછી બોબીભાઈને આલશું એટલે ખોલીને રાખશી ને એને કલર બલર કમ્પ્લીટ કરાવી ને પછી પાછું નવેસરથી એનું બાઇક આખું કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે કમડીવાળા રહેવા જઈએ ત્યાં આગળ બાઇક આપણે લઈ જાવું. જેમ કે હાલ બાઇકો વધી ગયા, જેમ કે હાલ મારા પાસે ઓલરેડી બે એક્ટિવા પડ્યા ને ત્રણ ચાર બાઇક છે, એના કારણથી ફેરવવાનું ઓછું થાય. ને હમણાં અમારા દશો તો ગાડી લાવ્યો છે એટલે એ તો ગાડીમાં જ ફરે ને R1 મારા ભાઈ આવી ગયું છે એટલે જાજા બાઇક ફેરવવાનું થતું નહીં, એના કારણથી બાઇક પડ્યા રહી. એટલે હું હાલ તો હારી જ ફેરવું આપણે R1. ને હવે આપણે સાઇન રિપેર કરાવીશું એટલે સાઇન જ ફેરવશું, જેમ કે સાઇન જેવી મજા R1માં આવતી નહીં. એટલે કે ફેમિલી અંગાત આ લઈને ના જવાય, આપણને મજા નહીં આવતી. રંજીત આવે ને અમારા રંજીતભાઈ તો પગે જ ના પોગીને.
ને આ પેલા મેં તમને કાલ મોલના વિડીયોમાં વાત કરી ને. જય માતાજી. આ જ ભાઈ રંજીત, આ ભાઉભાના ભાઈ રંજીત, એ પોતે હું તમને જે એમના વાત પાડ્યા હતા ને આપણે વ્લોગની અંદર, હમણે મોર વિડીયો અપલોડ કર્યો એની અંદર યાદ રંજીત છે આપણે. ના વિડીયો બનાવ્યો તો ફર્સ્ટ વ્લોગ તો એક જ વિડીયો નાખ્યો હતો ને એક વિડીયો ધરાઈ રહ્યા છે, વિડીયો તારના નાખ્યા નહીં, કેમ કે ગેડા જો ગયા હતા હનુમાન દાદા ફરવા, તારનો વિડીયો બનાવ્યો નહીં બીજો. હવે શરૂઆત કરવાની, પણ નવો ફોન લાવશી ત્યારે શરૂઆત કરીશી. તો આપણે દિવાળી પર ફોન લાવવાનો હતો મારે ખુદને, પણ આપણે જોવા ગયા હતા પણ ફોન એ કંઈ ગમ્યો નહીં, એટલે દિવાળી પછી એવું જ વિચાર્યું કે આપણે નવો ફોન આઈફોન લઈ લઈએ, એટલે દિવાળી પછી કાઢીએ એટલે બોનસ ને બોનસ બધું અંગાત મળી જાય દિવાળી પછી, થોડો ઘણો પૈસો આવે પછી. હજુ ફેરથી આપણે ગેરેજ ચાલુ કરીશું. મારી ઈચ્છા એવી છે કે ફેરથી એમાં જતો રહું, કે યાદ આવે ગેરેજની, બહુ યાદ આવે છે કે આ સમય આવે એટલે યાદ આવે છે કે કોમ ખેંચ્યું હોય, કોમ કર્યું હોય ને જે ગેરેજમાં કોમ કરવાની મોજ છે ને એ આખી અલગ જ છે. એના કારણથી છે કે હા બીજા મહિના તો સમજ્યા, પણ જે દિવાળીનો સિઝન આવે ને એટલે એવું થાય કે આપણે ગેરેજ હોત તો સારું હતું, આપણે બધાની અંગાત મોજ કરતા હોત ને ગેરેજનું થોડું ઘણું કોમ પણ કરો. પણ કાલે આ સ્પેશિયલ રજા રાખીને આપણે આપણા બાઇકનું કોમ કરવા આવવાનું. તો કાલે મળશું આપણે આ જગ્યા પર ફેરથી. ચલો હાલ તો આપણે જઈએ શોપિંગ ઉપર, જેમ કે આજ બોનસ છે ને મીઠાઈ આપવાની છે, તો મીઠાઈનો ઓર્ડર આપવા જવું હોય તો ઓર્ડર આપીને આવીને પછી શોપિંગ એ ફેરથી મળીએ. જય માતાજી. આ ભાવેશ આપણે આજુ રહી ગયા હતા, ઘણી કમેન્ટો આવી હતી આપણે ભાવેશના વિશે. તો આ ભાવેશ પડાચે ફોડી રહ્યો છે.
અને હવે આપણે આવી જાય હો.
હે
પુષ્પા, તારું કેવું છે દિવાળી વિશે? તું ચો જો આટલા ઘડી? હું ભગત ના ઘેર. તે ચમ
ફોડકી યાર, એક ફોડકી હડકી એવા ના ફોડ, એ તો બીક લાગે યાર, ઉપર આવે છે. આપણે આવી ગયા કમલીવાળા, જેમ કે કમલીવાળા કોમ ચાલુ આપણે ઘરનું, તો ઘરનો જે સામાન આવ્યો છે આપણે ઉતારવા આવ્યા છો, હું અને ભરતસિંહ ને આપણે કરણ ને વિપુલ. તો વિપુલના ત્રણ જણા આવ્યા, પણ કરણ હમો જપતો નહીં ને આપણે ગાડી ચાલુ પડી છે કે હવે લાઇટ હજી કણ ચાલુ નહીં કરી, એના કારણથી.
Happy birthday to you.
To you, happy birthday to you.
અને મિત્રો, બીજી ખાસ વાત કે ઘેર ખરેખર અમે એવી દિવાળી કરી ને એવી દિવાળી કરી, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને, મારા બાલ હળગતા હળગતા રહી ગયા છે.
પણ એનો વ્લોગ અમે નહીં બનાવ્યો, કારણ કે એ વ્લોગમાં થોડી તકલીફ થયું હતું કે છોકરાને બધું બોમ્બ ફોડતો હતો ને હું પેલું એટલે સ્ટ્રાઇકની બીક હતી અને યુટ્યુબ બી સક્સેસ નહીં કરતું, ડાયરેક્ટ સ્ટ્રાઇક આવી પડી ના લે વિડીયો
હા દંડો વચ્ચે ગયા. સ્ટ્રાઇક આવે ને એના કારણથી મારા વચ્ચે એવું જ થયું હતું. ઇલ્લુ એ ખાલી એક ટીકડી ફોડી હતી થોડી હારી, તમે જોયું છે વિડીયો, 3000 ચાહક મિત્રોએ જોયું હતું ને પછી વિડીયો યુટ્યુબે પ્રાઇવેટ કરી નાખ્યું હતું, ઓટોમેટિક મારા યુટ્યુબને અંદરથી હટાવી નાખ્યું હતું.
હેડ ચાલુ રાખને. હેડ હું પણ હું તને નહીં પડવા દઉં, પણ હું તારો સહારો બની રહું.
એટલે દેખાતું ને, લાઇટ મારા મોઢા પર પડે.
હેડ
તો મારો વિડીયો પ્રાઇવેટ કરી નાખ્યું હતું, મને સ્ટ્રાઇક આપી દીધી એટલે મેં વિડીયો ડિલીટ માર્યો હતો. તે હવે કોઈ બી પણ આવું કોઈ વિડીયો બનાવતા હોય તો ચાહક મિત્રો છોકરાની વર રાખજો કે કોઈ ભડાચ્યું કે કોઈ બોમ્બ ના ફોડતું હોય કે સ્ટ્રાઇક આવીને ચેનલ બંધ થઈ જાય. મારા સારું હતું કે ચેતવણી આવી ને સ્ટ્રાઇક આવે તો 90 દિવસ ને, હા 90 દિવસ માટે ચેનલ તમારી બ્લોક થઈ જાય કે તમે એની અંદર વિડીયો અપલોડ ના કરી શકો.
એ તો હું હતો ને દિલાન બધું કમ્પ્લીટ કરી આલું. એમને દિલા ખાલી એટલું વિચાર કે મુના હોત તો તારું થોત.
ના તમે બધા મથ્યા પછી ઉપર જઈ વિડીયો મેં ડિલીટ મારા આવ્યો તાણી તાત્કાલિક.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, ખબર તો મન પડી કે યાર પ્રોબ્લેમ છે, કશું ખબર નથી.
આ ખબર ના, હું આવીને બેઠો હતો તો મુક લાવો અંદર યુટ્યુબ આપણી ચેનલ છે એ ચેક કરી લઉં. તે કેટલું હેડ્યું અને આપણે બીજું હું પ્રોસેસ ચેક કરતો, એમાં જોયું ને તે મારા સ્ટ્રાઇક આવેલી પડી હતી. હું તો સમજ્યો કે 90 દિવસ માટે મારી ચેનલ થઈ ગઈ બંધ. પહેલાં એવું લાગ્યું, પણ ના, વોર્નિંગ આવી હતી, જેમ કે એમાં ઝાઝુ એટલું બધું હતું નહીં એના કારણથી, જેમ કે એક જ ટીકડી ફોડી હતી એલુએ ને એના કારણથી એટલું બધું થયું હતું. તો પછી બોમ્બ ફોડીએ તો શું હાલત થાય આપણી વિચારો, જેમ કે આખી સ્ટ્રાઇક આલીને ચેનલ જ બંધ કરી નાખે. એટલે <laughs> ઝાઝુ આવું ના કરવું કોઈ દાડો. અમે વિડીયો બનાવ્યો તો આજ ભરતસિંહને બધા બોમ્બ ફોડતા હતા, પણ અમને બીક લાગી, એના કારણથી અમે અપલોડ વિડીયો નહીં કરવાના આવી રહ્યો.
બહુ બહુ ખતરનાક રીતે દિવાળી કરી, માતાના મજા આવી ગયો.
હા, ને બહુ ડેન્જર કરીએ, જેમ કે વિડીયો તો બતાવી નહીં કહેતા. અમે વિડીયો બતાવવા જઈએ ને તો અમે કાલ ના હોય
હપ નહીં નહીં,
યાર, નાટક કરે. તો આપણે આયા છો પાવડો લેવા, ચમ કે પેલી વિદ્યા હતી ને આપણે જે નેહાલમાં મિલતા એનું ઝાડ લાયા છો, એ ઝાડ આપણે <laughs> સોંપવાનું છે મંદિરના હોમે, તો લેવા આવ્યા છો ને પાણી આપણે પીવાનું.
વિદ્યાનું ઝાડ, વિદ્યાનું. હા, લાવ હું પાવડો લઈ લઉં.
આ છે આપણો બોર.
પાડવાનું નહીં વધારે બહુ.
તું ઉપાડવાનું મોબાઈલ તો આમ કરીને ઉપાડતો હોય.
સાચું મોબાઈલ ઓછો કહેવાય. લાઈક પાવડો લઈ લઉં.
હું ઉપાડવું?
દિલા માર ભાઈ, દિલા ડોલ ઉપાડે, મારો બ્લોગ બનાવો એટલે.
આ તો બનાવો, હું આપણે બે જણા ઉપાડીએ ને બે જણા ફોન ચાલુ રાખ.
તો પછી તાર કેમેરો ચાલુ છે, હું ચાલુ કરું?
તો હું એકલો ડોલ ઉપાડીને હેડ્યો. આટલું પાણી લેવું ને? આ પીવાનું લેવાનું હ.
હા, લઈ લે. અલા એ ઝાડ રેડવા.
એટલે રેડવા નહીં લેવાનું, એ તો ભેનું છે જ, એ પાયેલું હ પાણી.
પીવા લેવાનું હોય યાર. તો આ લઈ જાઓ.
હમ
પીવાનું લેવું ના લેવું?
લાવો ના. ઓ ભારે છે આ તો, આ તો ઉપાડવી કાઠી છે. અરે હાલ નેની હાલો કે યાર.
ને એની ખાલી વધારે નહીં.
હ, એવું એમ ભરો કે અમુક હતા. કરણસિંહ, પેલી સરોવરી છે ને, તમે નાનપણમાં ઉપાડતા ને આપણે પાણી ભરવા જતા, એ ઉપાડી લેજો.
ના
તો આપણે કરણસિંહ ઉપાડી લી ને આપણે વિડીયો બનાવી જઈએ.
મારું ખબર મારું ખબર તો વચ્ચે ઓપરેશન કરાય તું તારના વગર
<laughs> બનાવટી કરાય ને કોક ને કોક બોનું લાઈન વચ્ચે મિલ દેશે આ ભાઈ કરણ.
સાચું કહું, સાચું તેમાં મને યાર બીજા કોઈ કોમમાં રાખ્યો નહીં, રમકડામાં બિહાર દીધો.
<laughs> તું બીજા કોમમાં કોઈ લાગે અમે નહીં, તું તારું મગજ બીજે ના હેડે, તારો પેટ્રોલ પંપ નહીં, જે રમકડાનું છે એ બરોબર છે. તો આપણે આ ઝાડ લાવ્યું છે, ઝાડ વાવવાનું છે ને ભરતસિંહ ખાડો ગોદી છે એના માટે, જેમ કે કાલનું ઝાડ પડ્યું છે, ભરતસિંહને ચિંતા હતી કે આ હુકાઈ જાય, એટલે ઝાડ સોંપવાનું છે ને અમે જઈને પાણી લઈ આવ્યા ને પાવડો લઈ આવ્યા.
રાતે રાત કેટલા વાગ્યા? 10:05 થઈ છે.
હા,
અને જો એક બાજુ આ કામ ચાલુ છે ને એક બાજુ આજુ ઝાડ એ જગ્યાએ જગ્યા વેચાઈ ગયેલી હતી, એટલે જૂનામાં આ બધી વસ્તુ લાવી દીધી છે.
હમ
અને આપણે આ ઝાડ સુકાઈ જતું હતું, હજુ ઘણા ઝાડ પડ્યા છે પણ હજુ લાવવા નથી કોઈ.
હમ ઘણાય બાકી છે આપણે.
પણ આજે
ને દિવાળી જેવી કરી આપણે, દિવાળી જેવી કરી.
હા દિવાળી ખરેખર બહુ મસ્ત કરી અને દિવાળી કરી હવે વૈકણ કોમે આવ્યા છે. હવે કેટલા વાગે
દિવાળી આપણે બતાવી નહીં ગઈએ, છે કે બીક લાગે વિડીયોની સ્ટ્રાઇક આપવાની, પણ દિવાળી બહુ ડેન્જર કરી છે.
તો આ ઝાડ આપણે
જોરદાર ને ઝાડ.
રોજ માટે નહીં વાવ્યું, ખાલી ટાઈમ પૂરી હાલ કેમ કે વૈકણ કોમ ચાલુ હોય બેલા માતાજીના મંદિર જોડે સોંપવાનું, પણ એ હાલ કોમ ચાલુ હોય ને નડતર રૂપ થાય જેના કરતા વૈકણ હાલ સુકાય ના.
ને ઝાડ હુકાઈ ના જાય આપણે, પછી જ્યારે આપણે લોકેશન કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ઝાડ પૂર્વાભાઈના મંદિર આગળ પછી લઈ જાવ.
એટલે ખાડો થોડુંક
ખાડો ને એનો કર્યો.
મોટો કરો.
મારા ઓળખા વિડીયો ઉતારે છે પણ એમ નહીં થતું કે લાવો મથવડાવો.
અમે જાતા હતા પણ ભરતસિંહ કોમ આલ્યું રહ્યું.
ગેડા
ભાઈ, હું ખાડો કરી આલું. હું પાણી ભરીને કેટલે બધીથી આવ્યો છે. આપણી ઓયડી ચેલેન્જ વિડીયો રમતા હતા ને એટલેથી લઈને આવ્યો હું.
એટલાથી પાણી પાણી ના લાવ્યો હું.
તું જા ને યાર, બકાયા વગર, બનાવટી કર્યા વગર. ખરેખર ડોલ પકડાઈ નહીં કે મારે વિડીયો બનાવવો હોય એટલે મને કે ઘડીક વાર પછી ઠેઠ એટલેથી પાણી પાડીને હું આટલે આવ્યો ઠેઠ.
દિલા, આવું તો જૂઠું ના બોલાય.
જુઠ્ઠું ના બોલાય.
હળ હળ તું જૂઠ.
એ ઝાડ જોરદાર નહીં લાગતું યાર? મેં તો ઘણા યાર કાપી કાપીને પત્તા મેલે.
આ અમે નેના હતા એટલે મને વિદ્યા કહેતા, વિદ્યાનું ઝાડ.
વિદ્યા.
હા,
અને આ પત્તું તોડી અને પેલા ઉપર આ
ચોપડી.
ચોપડી ચોપડી મેલતા.
ચોપડા મૂકતા.
એટલા વાળી એવી માન્યતા હતી કે વિદ્યા મગજમાં ભરાઈ જાય.
હા, વિદ્યા.
આ દાડો હજી આવી નહીં,
ના પણ હશે યાર, કોક તો હશે કે.
કશું નહીં. જે ચોપડી પત્તા મેલતા ની કોરો રહેતા એટલી ખબર હે. વિદ્યાનું ઝાડ મારે ઝાડ આખું ઘેર વાઈ દેવું પડશે.
જો વિદ્યાના ઝાડથી પેલું થતું હોત નહીં તો અમારો દિલો કલેક્ટર ફરતો હોત.
તો કલેક્ટર વચ્ચે કે બહુ સૌથી વધારે મેદ મેલે છે કે મને જોર આવતું.
લે દિલા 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 હોય અજવાળું કર.
લે ભાઈ અજવાળું.
હું રિફ્રેશ કરું છું.
આવા 10-15 ઝાડ હોય ને કોરે મોરે મંદિર પાછળ તો મજા આવી જાય.
કરવાનું હોય
નારિયેળો થાય ને એટલે લોકેશન બનાવી જોઈએ ખાલી.
પણ નારિયેળ તો આવી થઈ ગઈ.
એ તો એવી જ થઈ તાણ હાલ તો.
એ હાલ તો થાય
હાલ આપણે હવે રહેતા નહીં તો હાચવણી કોણ રાખે એમ.
પણ એવું થોડું ચાલે દિલાઈ.
આપણે આવશું એટલે પછી કમ્પ્લીટ કરી દેવું.
2 મહિનામાં આવી જાઉં.
2 મહિનામાં આવી જાઉં.
2 મહિના પછી અમારું જ આખું લોકેશન બદલાઈ જાય.
ને આવતી દિવાળી આપણે ટેટા હોય જ ફોડવાના નહીં.
હા, અરે વચ્ચેની લાઈનમાં
અને હોય તો હોમે હોમે નાખતે વધારે મજા આવી છે.
અમે ઘરથી ગમે એમ નાખે.
તો જો મિત્રો, ટાઈમ પૂરી વાયું હોય પણ વનામી એવી મસ્ત જગ્યાએ વાવશું. અને જે જગ્યાએ ઊભું હતું એ જગ્યાએ તો આમ હુક્કો પાઠો હતો, આમ નેટ નેટ ખોદીને લાયા, પૂરા મૂળે નીકળ્યા નહીં.
હા, એ બે ઝાડ હારા હો. બીજો કોક હતું હતું નારિયેળ 4-5 ને એ બધા આપણે જેસીબીથી કમ્પ્લીટ કરીને પછી લાવશું.
હજુ બીજા નહીં, બે નહીં, ચાર પાંચ છે.
લાવો આવો, તમારી કમી હતી, આવો.
હા, આવી ગયા લે.
લે પૂરી કરી નાખ્યું બસ.
તો ડીએન બ્લોગ ને ડીકે બ્લોગ.
બે ભેગા થઈ તો
કોરે મોરે વ્લોગરો હે નહીં થતું કામ કરો. દિલા તું આ બે જણ બતાય અને તમે આ દિલાને બતાવો.
લે ભાઈ, આ ભાઈ આપણે પટ્યા બતાવી દીધો. પટ્યો ને રિયલ નામ પટ્યો હોય.
અને હજુ વિપુલે તો વિપુલને ચાલુ હતું પણ હાલત બંધ કર્યું.
આ કોમ ના કરાયું હોય
એટલે મારે તો અરે રે ને ચાર વ્લોગરો તો કોઈ કામ ધંધો કરતા નહીં, નુકસાન પડે.
હવે એ કોમે લાગુ બંધ દિલા બંધ કર.
ભાઈ અમે તો ઉતારીને આયા હો અડધું.
ના ભાઈ ના, આપણે નહીં રીશે બળતા એવું.
એ તો ખાલી મજા કરું, અમારા પ્રેમ છે એટલે.
કેમ કે અત્યારે રાતે કોઈ અને દિવાળીના તહેવારમાં કોઈ કામ કરવા આવે જ નહીં.
સાચી વાત. અમે આયા ના, આપણે એવું નહીં રાખતા દિવાળીનું. આપણે ગમે ટાઈમે કોમે નીકળી જવાનું.
આપણે દિવાળી જોઈએ રોજ નહીં.
હે મારો વાઘ આવ્યો તો
એ મારો વાઘ આવ્યો તો એકલો ઉપાડા બંકો
બે એક થઈ ગયા.
આના એક જ ચીડો, આ એક પેલું વખોડી ખાલી પેલી વાર બત્તી કરી દે, આરી વખોડી.
વેટાણું છે. લે, બધો ટોટલી સામાન આપણો ઉતરી ગયો હોય ને બીજી હેરિયર ગાડી આપણે આવી ગઈ. સફારી હોય હેરિયર ગાડી તમે લઈને આવ્યા હતા. અરે હવે એ ગાડીમાં કોણ આવ્યું તમને બતાવી દઉં કોણ હે.
આ તો શ્રવણ છે, બળુપાની ગાડી લઈને આવ્યા.
તો ફાઇનલી આપણે ગાડી ખાલી કરી રહ્યા છે મિત્રો, અને આપણી ચેનલમાં કાલ દિલીપ કમેન્ટ કરવાનો. હો,
કમેન્ટ નહીં, કમ્યુનિટી કરવાનો હોય, કમેન્ટ કરવાનો.
કમ્યુનિટી.
દિલ્હી ઓફિસ ચેનલમાં કમેન્ટ કરવાનો.
બાલા બાલા મેં લો.
તો શ્રવણ આવી ગયો હોય ના આપણે કિશન. તો ચલો, આપણે કોમ બધું પટી ગયું હોય. જે જે આપણે ઉતારવાનું હતું સામાન બધું ઉતારી દીધો. તો તમને સામાન બતાવી દઉં કે હું સામાન આપણે ઉતાર્યો હોય.
યાર, જોઈ લેજે, માં બે ફેસ મારી થેલીમાં જ ભર્યા.
અંદર તો નહીં.
મને ખબર હો ભાઈ.
હું નહીં, એ આટલે પડી તું
વાલા શું રહી જાય?
એ તો લઈ લીધા.
લઈ લીધા. તો ગાડી આપણે ખાલી થઈ ગઈ કમ્પ્લીટ,
બસ બસ બસ, હો પડ્યું.
કારણ કે પોલ મારા ઉપર જતા રહ્યા હતા, જેમ કે નીચે ઉપાડવું પડે. એને ગમે તે રસ્તો પોલ મારવાનો જડી જાય, જડી જાય ને જડી જાય. ને આજે દુકાન બંધ રાખી હતી એને દુકાન બંધ રાખી હતી.
તો જય માતાજી મિત્રો.
આજે આખો દાડો ફરવા જતા રહ્યા, સટકી ગયા હતા.
આ સચ્ચી ગયા.
હવે દુકાન કાલ ચાલુ રાખશે. કાલ અમારે બંધ હશે ને એને ચાલુ હશે.
ના, એમાં એવું હતું કે વાઘુબા આ જે બધા સ્ટાફ વાળા માણસોના બોનસ આપવાની હતી ને,
હમ હમ
તો આ બાજુ સરવાણી આવતો
હમ
એટલે વાઘુબા બે જણા મીઠાઈનું નક્કી કરવા ગયા હતા, એટલે આખો દાડો એમાં ફર્યા.
રહ્યો.
હમ
પછી અમારી હંગાત હંગાત લાવી દીધી, એટલે મોડું થઈ ગયું હતું.
બરોબર.
ભાઈ દિલીપ, અરે ફોન નવો લાવ્યો, જોઈ લો મોબાઈલ હારો.
શું લાવ્યો?
આ સરવણ લાવ્યો.
સલ્લુ તો લાવ્યો.
હોવા.
કયો ફોન લાવ્યો બતાજી?
જેવો તેવો નહીં ભાઈ, આઈફોન જ હોય, બીજું ના હોય.
એટલે કયો હાર્યો? હું નોમોનું શું કહેવાય?
15 Pro Max, Pro Max.
15 Pro Max.
15 Pro Max જો, ત્રણ કેમેરા વાળો.
15 Pro Max લાવી દીધો. બીજી દોન બંકાએ બદલાયો. હજી કણ એકે દોન અમે નહીં બદલાયો. અમે હજી કણ ચાઇનાના ઢોકલામાં જ છીએ. અરે સસ્તો લઈને ફરી 18-12 હજારનો આઈફોન છે.
હજુ દિલ્હી દિલ્હી હજુ તો આપણે તો
ભાઈ, આઈફોન છે
કોઈ દુકાન આઈફોન છે એવું તો
ચાઇનાના ડોગલામાં જ ફરીએ ભાઈ.
55,000.
12,000નો તો મને મળે છે.
એ સમયમાં 55માં મળ્યો હતો.
55માં તમે 55માં નતા લાયા કોઈ?
55માં લાયા હતા.
તો શું કા લાયા? તમે કીધું લાયા હતા.
એ વખત આઈફોન નો શોખ હતો, હું કેવું
આપણે તો આપણે ચાઇના ફોનને બહુ સપોર્ટ કર્યો હોય ને, આપણે ચાઇના ફોનને બહુ સપોર્ટ કરીશું.
બહુ સપોર્ટ કરશું આપણે.
હવે રવા દો ને, કાલ હમણાં ઉલડી ગયા હોત. કાલ સ્ટ્રાઇક આવી હતી તો ઉલડી ગયા હોત હમણાં.
ચો ઉલડી ગયા. આ તો એમ જ
આ તો હું હતો તમને બચાવું.
હા, જો હાલી જો, વાત સાચી યાર, પણ ડોળા કાઢે.
એ
નકર તમે ઉલડી ગયા હોત, નકર તમે આ ઉલડી ગયા હોત.
કઈ દીધું, કઈ દીધું એને.
ઉલડી જાવ, ઉલડી જાવ. મેં કાલ ઉલડી ગયા હોત, કાલ યુટ્યુબમાં બી ના હોત. ખરેખર યુટ્યુબમાં હું ના હોત કાલે. તમે
તો બસ મને તો એવું લાગો કે ભાઈ, જે મેં પગ પર કોળિયો માર્યો હતો ને, એ પગ વધાઈ ગયો.
અલા, પોણી લાવજે ભાઈ.
કાલે ચાહક મિત્રોનો એટલો સપોર્ટ છે કે હું બીજી નવી ચેનલ બનાવો તો ચાહક મિત્રો મને વિશ્વાસ કે મને સપોર્ટ કરો કરો કે ના કરો?
એ પેલા પોણી લાવજે દિલા. વાત સાચી. કરો કરો.
ના તમારી ચેનલમાં ફેરથી બોલાવવા કે ભાઈ મારી ચેનલ જતી રહી તો DK Official બીજી ચેનલ બનાવીએ
એ તમારી ગાડીમાં પાણી પડ્યું સરવણ?
હવે ના બોલાવું એ પીવાનું નહીં.
ને. હા ચાહક મિત્રો, આપણે શોર્ટ વિડીયો ચેનલ બનાવી છે DK short video, તો જરૂરથી સર્ચ કરજો. એની અંદર શોર્ટ વિડીયો આપણે બનાવીએ છીએ, તો નવા અપડેટને એમાં ટોટલી વિડીયો તમને મળી રહે. તો DK short video search કરજો ને તમને DK Official લખશો ને 6049, તો જે DK short video છે એ તમને ચેનલ જડી જશે. કેમ કે સર્ચિંગમાં તો આમ તો નહીં આવે DK, તમે શોર્ટ વિડીયો લખશો તો DK Official 6049 લખશો તો એ ચેનલ આવી જશે. તો જરૂરથી સર્ચ કરજો, એ લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને બને એટલો વિડીયોને શેર કરો. કરણ
પેલા વાત
હમ
મને બહુ રીચાળા, મને બહુ રીચાળા, મને બહુ રીચાળા.
બાર બાર કરે યાર, આખો દાડો કર્યો કે ચમ રીઝ મને ખબર નહીં પડતી ચમ કરે.
શીખર લે છે કેમ રીચાળા?
તો રીસડી એને પેલી મકા ભૂપતસિંહ ને હવે આયા ભૂપતસિંહ ને ના ભરતસિંહ આ મકા.
પેલો આધાર વગરનું છે બેઠો.
કોણ?
શું દુઃખ છે તારે?
હું દુખે ભાઈ તારે? હું દુઃખ છે? ફિલ્મ કા ભરતસિંહ બેઠા હે, ફિલ્મ કા ભૂપતસિંહ કોક કોમ કરી રહ્યા, હજેડા કરી રહ્યા.
એટલે દિવાળી અમે કરવા નહીં
હા, તાન પછી
એમ પર એમ પર મારું વિચારો.
એવું એટલે લાઈટ.
તું આમ હમો હમું કરજે, નકર તું હમણાં હું લાગતો રાખું.
આ રહ્યો.
તો જય માતાજી. હો, ફાઇનલી હવે નીકળી ગયા છે ઘરે.
આ આપણા ઘર.
ના હોય. કને કીધું? કને કીધું?
કને કીધું?
કને કીધું?
ભરતસિંહે કીધું.
આ રતિયા ઘર હોય આજુ આપણે રતિયા ઘરમાં ચા પાણી કરીને આયા.
ચા પાણી કરી રહ્યા. આપણે આવી ગયા છો ઘેર કમલીવાડાથી અને કરણભાઈ જો આપણે પાડોશી માર માર કરે કરે કરે. અરે કરણ શિયર હું માગે મારા ભાઈ, પેલા ગુરુ બને છે ને હવે મને પાડવા માગે છે.
મને પાડવા પડે લોકો, મને પાડવા.
તો આપણે ઘેર આવી ગયા ને હોમે આપણા ભાઈ આ રીવા તમને બતાવું.
ગીચું વાગે.
કોપી લાવજે યાર.
પેલો હલે આ તો ભાઈ શું નામ એ ભાઈ.
અચ્છા ભાઈ, બે બે જણા આપણે. ભરત ઘર આવી ગયું. ઓ ભરત,
અરે ઘૂંઘણી તળાવે આગ લાગી ચોક જો.
ચોકણ
ઘૂંઘણી તળાવ બીજે ચો
ઘૂંઘણી તળાવ આપણે પાટણમાં.
તો પછી
આપણો હોય.
હા, તો ઘૂંઘણી તળાવે આગ લાગી છે. ભડાચિયાની દુકાનો બહુ છે એ જગ્યા પર, એટલે લગભગ તો એ જગ્યા પર જ આગ લાગેલી છે.
તો આખી લાઈન હેડી છે.
કેમ કે એમ્બ્યુલન્સ 2-3 હતા. હાલ આપણે રીલ જોઈ ત્યાં ખબર પડી, આપણાથી નજીક જ છે, 3 કિલોમીટરની અંદર.
એ એવી જગ્યા આ ભડાચમાં આગ લાગે એ નજારો જોવાની મજા આવે.
નજારો અમે ખાલી આપણે ફૂમતારજી જે વિડીયો બનતો ને એમાં ખાલી એક ભડાચીનો આવ્યો ને ફિલ્મમાં કેવું થયું હતું, બળુભા વિડીયો શૂટિંગ કરતે કરતે પાછળ આવતા રહ્યા હતા આખા વિડીયોમાં, કેમેરો આમ થઈ ગયો હતો.
તો આ પેલું હા, એ તો વિડીયોમાં હતું જ, કેમેરામાં
તો ભડાચીની આખી દુકાન હળગે એટલે તો ત્રાહિમામ થઈ જાય જગ્યા પર.
મજા આવી ગઈ.
ચલો તો હવે આપણે જઈએ આપણે ઘરે અને કાલે મળશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.